કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે એ માટે બપોરે 12 વાગ્યેથી 2 વાગ્યાના સમય સુધી અમે છેલ્લા 7 દિવસ સુધી છાશ વિતરણ, મફત ઠંડી અમૂલની છાશ વિતરણ કરવા જઈ રહ્યા છીએ. અને આજે તમે જોતા હશો કે બહુ બધા લોકો જે છાશનો લાભ લઈ રહ્યા છે, જે લોકો આશીર્વાદ આપતા જઈ રહ્યા છે કે ખરેખર એક છાશ એ ધરતી પરનું એક અમૃત કહેવાય છે કે જેનો બહુ બધા લોકો લાભ લઈ રહ્યા છે. અને અમારું Maharana pratap seva group સામે તમે જોઈ રહ્યા છો કે મિનરલની પાણીની પરબ પણ અમે ચાલુ કરી છે, તો એમાં બી દિવસની 6 બોટલ પાણીની જઈ રહી છે. એટલે સેવાઓ Maharana pratap seva group એવું ગ્રુપ છે કે જેમાં અનેકવિધ અમે સેવાઓ કરી રહ્યા છીએ, એક સેવા નથી અમારી. તમે વારંવાર સોશિયલ મીડિયા દ્વારા જોતા હશો કે Maharana pratap seva group બ્લડની પણ સેવા કરે છે, પાણીની પરબની સેવા કરે છે, ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવાની પણ સેવા કરે છે, લોકોને સુધી, ગરીબ બાળકો સુધી પુસ્તકો પહોંચાડવાનું કામ કરે છે. ભાદરવી પૂનમના દિવસે પગપાળા યાત્રિકો માટે કેમ્પનું આયોજન કરે છે, મીઠાઈ વિતરણનો કાર્યક્રમ કરે છે, કુંડા વિતરણનો કાર્યક્રમ છે. એક જ ગ્રુપ છે, સેવાઓ અનેક છે એ તમે જોતા હશો. અને અમારા સેવા ગ્રુપમાં અનેક તમામ ધર્મના લોકો, તમામ જાતિના લોકો પણ જોડાયેલા છે અમારા સાથે. તમે પણ અમારા જે વ્યક્તિને સેવા કરવી હોય તે અમારા ગ્રુપ સાથે જોડાય અને આ સેવાનો લાભ લઈ શકે છે. અને અત્યારે અમારી છેલ્લે આ છાશની સેવા 7 દિવસ સુધી રહેવાની છે, તો આપ પણ અહીંયાથી પસાર થતા હોય તો છાશનો લાભ અચૂકથી લેજો અમારા Maharana pratap seva ગ્રુપનો.